મહત્વનો નિર્ણય, તમામ urban health centre O R S powder ફ્રીમાં અહીં આપવામાં આવશે. વડોદરામાં ચોત્રીસ જગ્યાએ વોટર કુલર પણ મૂકવામાં આવ્યા છે. અલગ અલગ જગ્યાએ ટેન્ટ બાંધીને પાણીની પરબ બાંધવામાં આવશે, તો બગીચાના સમયમાં પણ વધારો કરવાનો આદેશ કરાયો છે. અર્બન હેલ્થ સેન્ટરના તમામ સ્ટાફને બપોરના સમયે નોકરી પર હાજર રહેવા આદેશ કરાયો છે.
Ahmedabad બાદ વડોદરા કોર્પોરેશન દ્વારા પણ હીટ વેવને લઈને મહત્વના નિર્ણય લેવામાં આવ્યા છે. ત્યારે કયા પ્રકારના નિર્ણયો લેવાયા છે તેને માટે વાત કરવા માટે આપણી સાથે છે ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન. તેમની સાથે વાત કરીશું. શું કહેશો, હીટ વેવને લઈને કયા પ્રકારના નિર્ણય વડોદરા કોર્પોરેશને કર્યા છે?
ખાસ કરીને હીટવેવને લઈ અને લોકોમાં જાગૃતતા ફેલાય, લોકો ગરમીમાં બહાર નીકળવાનું ટાળે એ માટે વડોદરા શહેરમાં જેટલા સીસીટીવી છે એની ઉપર લોકોમાં જાગૃતતા ફેલાય એ માટેની ક્લિપો કન્ટિન્યુઅસ ચાલશે. ગરમી દરમિયાન લોકોએ શું શું કાળજી રાખવી એ બાબતની પણ જાહેરાત કન્ટિન્યુઅસ થતી રહેશે. ખાસ કરીને લાઉડ સ્પીકરથી પણ લોકોને જાણ થાય એ દિશામાં પણ વડોદરા કોર્પોરેશન પ્રયાસ કરનાર છે. વડોદરા કોર્પોરેશનના તમામ કોન્ટ્રાક્ટરો તથા બિલ્ડર એસોસિએશનના તમામ બિલ્ડરોને અને ઇન્ડસ્ટ્રીઝના તમામ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને લેટર લખીને જાણ કરવામાં આવી છે કે બપોરના એકથી ચારના સમય દરમિયાન જે કારીગરો મજૂરી કામ કરે છે અને મજૂરી કામ કરવાના લીધે જે એક્સરસાઇઝના લીધે બોડીમાં હીટ પેદા થતી હોય છે, તેથી આ લોકો વધુ જોખમ ધરાવતા હોય છે. આથી આ લોકોને બપોરના સમયે કોઈપણ જાતની કામગીરી કરવામાં ના આવે અને તેમને છાંયડામાં આરામ આપવામાં આવે અને એમનું હાઇડ્રેશન મેન્ટેન કરવામાં આવે, જેથી કરીને હીટવેવથી સુરક્ષિત બચી શકાય. બપોરના સમયે મેં તમામ સીએચસી પીએચસી ચાલુ રહેશે. ગાર્ડનના ટાઈમિંગ વધાર્યા છે. કોર્પોરેશન દ્વારા લગભગ પચાસથી સો જગ્યાએ પાણીની પરબો બનાવવામાં આવશે. ચોત્રીસ જેટલા જગ્યાએ હમણાં બે મહિના પહેલાં સ્ટેન્ડિંગમાં જે કુલરો મંજૂર કર્યા છે, પબ્લિક પ્લેસ પર વોટર કુલર લગાડવામાં આવશે. એ સિવાય કાઉન્સિલરે પોતાના કોટામાંથી અલગ અલગ પબ્લિક સ્થળો પર, મંદિર હોય કે કોઈક કોમ્યુનિટી હોલ હોય, એવી જગ્યા પર જ્યાં લોકો એકઠા થતા હોય છે ત્યાં આગળ પણ વોટર કુલર આરો સાથેના લગાડેલા છે. પીએચસી સીએચસી પર ORS કોર્નર બનાવવામાં આવશે. કોઈપણ નાગરિકને જરૂર હશે તો ઠંડુ પાણી અને ORS free of cost આપવામાં આવશે. એ સિવાય પીએચસી પર દરેક પીએચસી પર ફ્રીજ છે, તો જે વેક્સિન માટેના કુલ પેક હોય છે એ પણ રેડી રાખવામાં આવશે, જેથી કરીને કોઈ દર્દીને હીટ સ્ટ્રોક થયો હોય તો તાત્કાલિક અને બગલમાં કે સાથળના મૂળમાં આ કુલ પેક દબાવવાથી એનું બોડીનું ટેમ્પરેચર ડાઉન કરી શકાય છે. કોઈ સંજોગોમાં ટેમ્પરેચર ડાઉન ન થાય તો ક્રશ આઈસ રૂમાલમાં લઈ અને આખા બોડી પર ઘસવાથી પણ આમાં ફાયદો થતો છે. ઠંડા પાણીથી નાવા નવડાવવાથી પણ દર્દીઓને ફાયદો થતો છે. એટલે આ પ્રકારની વ્યવસ્થાઓ પીએચસી સીએચસી ખાતે કરવામાં આવે છે.
બિલકુલ, તો જે રીતના વાત કરવામાં આવે તો વડોદરા કોર્પોરેશન દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે તમામ હેલ્થ સેન્ટરો બપોરના સમયે ચાલુ રહેશે, ORS હેલ્થ સેન્ટરોમાંથી આપવામાં આવશે. સાથે જ તમામ જે કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર, બિલ્ડર્સ, ઇન્ડસ્ટ્રીયલ્સના જે મજૂરો છે તેમને બપોરે એકથી ચારમાં કામ ન કરવા માટે અપીલ અને આદેશ પણ કરવામાં આવ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હવે રાજ્ય સરકાર હોય કે વડોદરા કોર્પોરેશન હોય તો તમામ લોકો હીટ સ્ટ્રોકને લઈને વધારે સચેત થઈ છે અને જરૂરી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
મોરબીમાં એક દારૂડિયાએ